Vadodara માં ગેરકાયદેસર રિફિલિંગનો વીડિયો વાયરલ થયો. જિલ્લા પુરવઠા વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા. ઘરેલું એલપીજીમાંથી બીજા સિલિન્ડરમાં ગેસ ભરે છે. કોઈ પણ જાતના ભય વિના બેરોકટોક ગેસ ભરે છે. સામાન્ય પાઇપ રાખીને ગેસ ભરવામાં આવે છે. માંજલપુરમાં આવેલી ગેસ એજન્સીમાં કૌભાંડ ચાલી રહ્યું છે. ગેસ રિફિલિંગ વખતે કોઈ સાવચેતી રાખવામાં નથી આવતી. રહેણાંક વિસ્તારમાં આ પ્રકારના રિફિલિંગથી દુર્ઘટનાનો ભય છે. ગેરકાયદેસર રિફિલિંગ કરતી એજન્સીઓ સામે પુરવઠા વિભાગ લાચાર છે. ક્યારે ગેરકાયદેસર રિફિલિંગ કરતી એજન્સી સામે કાર્યવાહી થશે તે એક મોટો સવાલ. રવિ અગ્રવાલ સંવાદદાતા Vadodara થી ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી રવિ, ગેસ રિફિલિંગને લઈને જે આ એજન્સીઓ છે કે જે જેની સામે કાર્યવાહી થવી જોઈએ, ગેરકાયદેસર રિફિલિંગ કરવામાં આવી રહ્યું છે, શું વિગતો?
બિલકુલ જુહી, વાત કરવામાં આવે તો Vadodara નો આ વીડિયો જે છે જે વાયરલ થયો છે, જેના કારણે અનેક સવાલો જિલ્લા પુરવઠા જે વિભાગ છે તેના પર ઉઠી રહ્યા છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતના માંજલપુર વિસ્તારમાં આવેલી જે ગેસ એજન્સી છે તેના દ્વારા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ચાલી રહ્યું છે અને આખું આ કૌભાંડ જે છે તે કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જે રીતના ગેસ રિફિલિંગ કરવામાં આવી રહ્યો છે તેના કારણે અનેક ભયજનક સ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. ઘરેલું ગેસના સિલિન્ડરમાંથી બીજા સિલિન્ડરોમાં ગેસ ભરવામાં આવી રહ્યો છે અને કોઈ પણ જાતના ભય વગર સામાન્ય પાઇપથી આ આખો જે ગેસ છે તે ભરવામાં આવી રહ્યો છે, જેના કારણે જો આ ગેસ રિફિલિંગ દરમિયાન બ્લાસ્ટ થાય અને જાનહાનિ થાય અથવા તો કોઈ નુકસાન થાય તો તેના માટે જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. અને જે લોકોના ઘરમાં ઘરેલું ગેસનું આ બોટલ આપવામાં આવે છે તેમને શું પૂરતા વજનનું આ ગેસ આપવામાં આવતું હશે તે સવાલ પણ એને લઈને ઉઠવા પામી રહ્યો છે. અને રહેણાંક વિસ્તારમાં આ પ્રકારે ગેરકાયદેસર રિફિલિંગનું કૌભાંડ આચરવું તે કેટલું યોગ્ય છે તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ત્યારે જિલ્લા પુરવઠા વિભાગ શું કરી રહી છે, શું તેમને આ તમામ બાબતો નથી દેખાતી, શું પોલીસને આ બાબતો નથી દેખાતી, તે સવાલો પણ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે આ વાયરલ વિડીયો થયા પછી હવે જિલ્લા પુરવઠા વિભાગ શું કાર્યવાહી કરે છે ગેસ એજન્સી સામે તે આગામી સમયમાં ખબર પડશે. જી જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.